ધરમપુર તાલુકામાં SC - ST અનામતને લઈ સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાના વિરોધમાં સજ્જડ બંધ રહ્યું. અન્ય શહેરોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા દેશમાં રહેતા દલિત અને આદિવાસી સમુદાયના અનામતમાં સંદર્ભમાં સુપ્રીમ કોર્ટ દ્વારા પેટા જાતિનું વર્ગીકરણ કરવા તેમજ ક્રિમિલિયર લાગુ કરવા બાબતે આપવામાં આવેલા ચુકાદાના વિરોધમાં સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું, જેને લઈ વલસાડ જિલ્લાના આદિવાસી સમાજના અગ્રણીઓએ વિવિધ વિસ્તારમાં ભારત બંધને સમર્થન આપવા અપીલ કરવામાં આવી હતી. જિલ્લા ધરમપુર તાલુકામાં સજ્જડ બંધ જોવા મળ્યું હતું. આદિવાસી સમાજના આગેવાનો એકમાત્ર આહવાન કરતા આદિવાસી સમાજ સહિત તમામ વેપારીઓએ ધરમપુરમાં બંધ પાડ્યું હતું. આદિવાસી સમાજના અગ્રણીઓએ ધરમપુર મામલતદારને આવેદનપત્ર પાઠવી સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલા ચુકાદાની અમલવારી ન કરવા માંગ કરી હતી.
જય આદિવાસી, જોહર. આજરોજ માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા જે ST - SC સમાજના જાતિના વર્ગીકરણના વિરોધમાં જે ચુકાદો આપ્યો હતો, એના વિરુદ્ધમાં સંપૂર્ણ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. એના અનુસંધાને ધરમપુર આદિવાસી સમાજ દ્વારા પણ ધરમપુર બંધનું એલાન કર્યું હતું, જેના અનુસંધાને ધરમપુર સજ્જડ બંધ રહ્યું છે. સાથે અમે વેપારી મિત્રોનો પણ આભાર માનીએ છીએ કે જેમણે સ્વૈચ્છિક રીતે બંધ રાખ્યું છે અને જેમણે ન બંધ રાખ્યું એમને વિનંતી કરતાં એમણે પણ સહકાર આપ્યો છે, માટે એમનો બી આભાર માનીએ છીએ. સાથે અમે આજે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને મામલતદારશ્રી મારફત રજૂઆત પણ કરીએ છીએ કે આજે સુપ્રીમ કોર્ટે જે બંધારણથી ઉપર જઈને જે ચુકાદો આપ્યો છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, કારણ કે આ એક નાનામાં નાના માણસના હક પર તરાપ મારવાની વાત કરી છે.
કલ્પેશભાઈ, શું ચુકાદો છે અને શું એનો વિરોધ છે?
ચુકાદો એ છે કે જે ધારો કે કોઈ એક ઘરે એક વ્યક્તિને કોઈને નોકરી મળી હોય તો એ બીજા વ્યક્તિને એનું આરક્ષણ ખતમ, તો એ તો કઈ રીતનો ચુકાદો? એટલે એ લોકો એવું કહે છે કે કોઈ બહારથી આવીને આપણા ઘરે આવી જાય અને સરકાર કહી દે કે આ તમારો ઘરનો સભ્ય છે, તો એ અમારે સ્વીકારી લેવાનું? એ બિલકુલ સ્વીકારવામાં ન આવે.
આજરોજ જે ભારત સરકાર સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે કે જાતીય ST, SC, ઓબીસીમાં જાતીય વર્ગીકરણ કરીને જાતિના જે સમાજના ભાગલા પડાવવાનું જે કામ કરી રહ્યું છે, આ એના વિરોધમાં અમે ધરમપુર વિધાનસભા અને ધરમપુરના આજુબાજુના ગામડાના લોકો થઈને અમે લોકો ભારત દેશનું આજે બંધ આપેલું છે, એમાં સમર્થન આપ્યું છે. અને એ સમર્થનના ભાગરૂપે અમે મહિમહિમ રાષ્ટ્રપતિજીને આવેદનપત્ર પહોંચાડવાના છે મામલતદાર શ્રી દ્વારા. એક વાત મારે પૂછવી છે સમાજને અને અહીંથી આપના મીડિયાના માધ્યમથી કે શું કોઈ દિવસે સમાજની અંદર ભાગલા હોઈ શકે ખરા? કે કોઈ બી જાતિમાં ભાગલા, કુટુંબમાં ઘરમાં બે ભાગલા, બે દીકરા હોય તો આ દીકરો ઊંચી જ્ઞાતિનો અને બીજો દીકરો નીચી જ્ઞાતિનો, એવું કોઈ દિવસ હોઈ શકે કે? પરંતુ આ સુપ્રીમ કોર્ટ એ એક દબાણ હેઠળ ચાલે છે, સરકારના દબાણ હેઠળ ચાલે છે. સરકારના આ તમે જોજો, સરકાર આ પૂરા દેશમાં કાયદો વ્યવસ્થા તમામ કથળી ગયેલી છે. આજે બેન દીકરીઓ પર બળાત્કાર થાય છે, આજે આદિવાસી બાળકોને મારી નાખવામાં આવે છે. એટલું એવું તો કેટલાઓ કામ છે, તમે જોતા હશો કે કેટલું અહીં આ થતું છે બધું, પણ કોઈ બોલવાવાળું નથી. ત્યારે અમે લોકોએ એક આદિવાસી સમાજના આગેવાનો તરીકે બધા ભેગા થઈને નક્કી કર્યું કે આપણે બી ભારત બંધને સમર્થન આપવું જોઈએ અને આદિવાસીઓને સમર્થન, અમે આદિવાસી છીએ અને અમે આદિવાસી રહીશું એ વાતનો પુરવાર કરવા માટે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. જય આદિવાસી.
બેન, જે પ્રમાણેનો ચુકાદો છે તો એનાથી કેટલો ગેરફાયદો થશે આદિવાસીઓને?
તમે જોજો કે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેમાં એવું છે કે જે એક સરકારી નોકરીવાળો હોય તે ઊંચી જ્ઞાતિનો થઈ જશે અને જે સરકારી નોકરી વગરનો હશે તે નીચી જ્ઞાતિનો થઈ જશે. આમ તો કંઈ થતું હશે કોઈ દિવસે? એવા તો ઘણા છે. જાતીય વર્ગીકરણનું બધું જ આ લોકોએ છીનવવાના પ્રયત્ન કર્યા છે આદિવાસી સમાજના હકપગો, પણ બંધારણ અગેન્સ્ટ કોઈ નથી જઈ શકતું. આ લોકો બંધારણની આગળ જઈને કરવા જવાના પ્રયત્ન કરી રહ્યા છે. ખૂબ દુઃખદાયક છે. આજે આદિવાસી સમાજ એસટી, એસસી, ઓબીસી સમાજના પર આવ્યું છે, કાલ ઉઠીને ઉપર બીજા વર્ગ સમાજ પાસે પણ આવશે, ત્યારે ખૂબ જ આ દુઃખદાયક પ્રસંગ છે.